बहुत दूर से आए हुए उसको मिलने के लिए और हमारा भी दोस्त है।
करना और सब्सक्राइब कर लेने का।
ફટાકડા ફોડવાના છે?
હા.
કયા ફટાકડા ફોડવાના છે?
ફૂતરી બોમ્બ.
हमारे मैनेजर सर है, वृंदावन सर है ये।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તમારું એક મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે દિવાળી છે, તો બધાને હેપી દિવાળી અને મારા અને મારા પરિવારથી દિવાળીની હાર્દિક શુભકામનાઓ. બધા ખુશ રહો, બધા હર પલ મહાદેવ બધાને ખુશ રાખે, બધી ઈચ્છાઓ પૂરી કરે. અને આજે આપણે જવાનું છે કંપની. કંપની આપણા મિત્ર રાહ જોવે છે, તો ચાલો મળીએ સીધા કંપની. ફાઇનલી આપણા મિત્ર આપણે ભેગા થઈ ગયા છે અને ચાલો આપણે એની હારે વાત કરીએ, દિવાળી વિશે શું કહેવા માંગે છે, તો ચાલો એની સાથે વાત કરીએ. પેલા આપણે મનુભાઈ પાસે જશે. હાલો મનુભાઈ.
એ હર હર મહાદેવ, હેપી દિવાળી મિત્રો, ઓલ ફ્રેન્ડ બધાને. અમારા મિલનભાઈના વ્લોગને કમેન્ટ, લાઈક અને સબસ્ક્રાઇબ કરતા આવજો. અને અમે અત્યારે અમે કંપનીમાં જઈશું, તો અત્યારે અમે સવારના પોરમાં ભેગા થઈ ગયા. હવે આ બધા મોડા ઉઠ્યા, અમે 8 વાગ્યા ઉઠી ગયા. એટલે જોયા રાખજો વિડીયો, મજા આવશે થોડી ઘણી. આપણે અંદર હજી એન્જોય કરશું, તમને લોકેશન દેખાડશું કેવું છે અમારી કંપનીનું લોકેશન. જોકે એમ તો કોઈ દી લાઈવમાં કંપનીનું લોકેશન નથી આવ્યું, પહેલી વાર આવશે. દિવાળી દિવસે મોબાઈલ અલાઉડ થાય, બાકી મોબાઈલ અલાઉડ હોતા નથી. તો ચાલુ રાખજો, કન્ટિન્યુ વ્લોગ રાખજો.
દિવાળી બધા.
દિવાળીની હાર્દિક શુભકામના કરી દો.
બધાના દિવાળીની હાર્દિક શુભકામના બધા મિત્રોને. અને અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અમારો પહેલો બ્લોગ કંપની માટે બને છે. હવે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
આ છે અમારા સુરેશભાઈ. સુરેશભાઈ, શું કહેવા
મોજ કરવાની છે આજે. અને અમારા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. અને આ અમારા મનિયાભાઈને કઈ સમજાવું ને યાર.
પી છીએ.
ના ભાઈ, મારે નથી પીવું, હું નથી પીતો. ના, ના.
ભાઈ ને કાંઈ જાતનું વ્યસન નથી.
મારે કાંઈ આ અમારા કલેજા એવા. ના, ના. અને અમારી ચેનલ ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઓકે કરો.
तो गाइस, हमारे मिलन भाई कुछ कहना चाहते हैं। उसके दोस्त एक आए हुए हैं, बहुत दूर से आए हुए, उसको मिलने के लिए, और हमारा भी दोस्त है, तो आप उससे बात करवाते हैं। चलिए, हेलो मिलन भाई।
ફાઇનલી આપણે કંપનીની અંદર એન્ટ્રી લઈ લીધી છે અને બારે કાર્યક્રમ એનો ચાલુ છે. અને આપણો એક મિત્ર આવે છે, બહુ યુપી બિહારથી આપણે મળવા આવેલો છે. તો આ છે આપણે શકલીનભાઈ.
આપણા
हेलो मिलन भाई, कैसे हैं आप?
बस बढ़िया है।
आपका चैनल देख के हमें अच्छा लगा, इसलिए हम यहाँ इतने दूर से मिलने आए आपसे।
कैसा अच्छा लगता है ना?
अच्छा लगा, इसलिए तो यहाँ तक आए हैं।
दीपावली का कुछ बोल दो।
दीपावली की सबको हार्दिक शुभकामनाएं।
और ब्लॉग देखते रहने का।
और ब्लॉग हमारे मिलन भाई का देखते रहना आप सब और ज्यादा से ज्यादा सपोर्ट करना और सब्सक्राइब कर लेने का। हमारे मिलन भाई बहुत मेहनत कर रहे हैं।
આ છે આપણા વિજયભાઈ. ચાલો વિજયભાઈ સાથે વાતો કરીએ અને હું કેવા માંગે આપણે જાણીએ એની પાસે. શું કહેવા માંગો વિજયભાઈ?
પેલા તો હર હર મહાદેવ બધાને અને મારા તરફથી, મારી ફેમિલી તરફથી બધાને દીપાવલીની હાર્દિક શુભેચ્છાઓ. અને મારું એટલું જ કહેવાનું છે, હર દિવાળી બધાને આવી રીતના જ ખુશીનો આનંદ ઉમંગ રહી, બરાબર? આ અમારા કૈલાસભાઈ આવી રહ્યા છે મારી પાસે પાણીની બોટલ લઈને.
હેપી દિવાળી ભાઈ. Happy Diwali, happy Diwali. શું કહેવા માંગો?
તમે કંઈક નવીનમાં શું કહો છો?
એ ભાઈ શર્મા એટલે એ ભાઈ બોલશે ને, વિજયભાઈ કહેશે હજી.
આ અમારા મિલનભાઈ છે, યુટ્યુબમાં બ્લોગ બનાવે છે, બહુ સારા બનાવે છે. એના માટે લાઈક ઓર સબસ્ક્રાઇબ જરૂર કરજો તમે. દિવાળીના દિવસે આ મારો સન પ્રિયાંશ રાઠોડ દિવાળી વિશે બે શબ્દ કહેશે. બોલ, હેપી દિવાળી બોલ.
હેપી દિવાળી.
બધાને મારા તરફથી હેપી દિવાળી.
બધે મારા આગળથી હેપી દિવાળી.
અને નિશાળમાં હવે વેકેશન પડી ગયું છે આપણે?
હા.
હવે આપણે બહાર ફરવા જવાનું છે ને?
હા.
અને આજે દિવાળીના દિવસે ફટાકડા ફોડવાના છે?
હા.
કયા ફટાકડા ફોડવાના છે?
કૂતરી બોમ્બ.
સુતરી બોમ્બ. અને બીજું?
ડબલ ધડાકા.
ડબલ ધડાકા પણ ફોડવાના રહેશે.
તો કે ફરવા નથી જવાનું?
ફરવા જવાનું છે આપણે?
હા.
ક્યાં જવાનું છે ફરવા?
દુબઈ.
Dubai, Dubai.
इस कंपनी में वर्क करते हैं, हमारे मैनेजर सर है, वृंदावन सर है ये। तो इससे हम पूछते हैं, दो शब्द कहे हमारे।
हेलो गाइस, happy diwali. कैसे हैं आप सब? बढ़िया होंगे। दिवाली की सबको हैप्पी शुभकामनाएं। और the Milu channel, इसको लाइक, शेयर एंड सब्सक्राइब करें और ऐसे ही ब्लॉग देखते रहे और जुड़े रहे। Thank you. Happy Diwali.
Happy Diwali.
Finally હવે આપણે કંપનીથી હાલ્યા આવ્યા છીએ અને હવે આપણે જઈ રહ્યા છીએ ગામડે. તો હવે ઓન the way થઈ ગયા છીએ, ગામડે જઈ રહ્યા છીએ.
તો ચાલો તમને હવે ગામડે જઈને મળી, થોડી ઘણી રસ્તાની ક્લિપ ઉતાર લઈ. ગેસ ભરાવવા આપણે ઊભા રહી ગયા છીએ. ગેસ ભરાઈ રહ્યો છે. રાજભાની બધા ત્યાં છે. ચાલો ગેસ ભરાઈને આવે ત્યાર પછી આપણે નીકળીએ. તો મળી જાય. ફાઇનલી આપણે જામફળ લઈ લીધા છે અને જઈ રહ્યા છીએ ફોર વ્હીલ તરફ. લઈ લીધા છે. તો ચાલો ગાડીમાં.
કુળદેવી માત તું છે ધનડાની દાતાર, મને તારો છે આધાર હો. કુળદેવી માત હો.
ફાઇનલી આપણે ગામડે પહોંચી ગયા છીએ અને અત્યારે આ ટાઈપનું લોકેશન છે, તમે જોઈ શકો છો. આ છે આપણે લીંબુડી. અને 4-5 દી આપણે અહીં રોકાવાનું છે, તો 4-5 દી તમને ડેલી બ્લોગ જોવા મળશે. તો આપણે આ બ્લોગનો એન્ડ કરીએ છીએ. મળીએ છીએ કાલે નવા બ્લોગ સાથે, નવા લોકેશન સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને હર હર મહાદેવ. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.